આસમાનમાં ઉડવાળા પંછી પણ આ માટીમાં મળી જવાના અને હું ને તમે પણ અહીંયા મળી જવાના. કોઈ આપણને ઘરમાં રાખશે નહીં. ગમે તેવા રૂપાળા દેખાતા હશું, થોડા દિવસ બધાને આપણા પ્રત્યે પ્રેમ થશે, પણ જેવા મરી ગયા એટલે પૂરું થઈ ગયું, બધા હળગાવી દેશે. ગમે તેટલો રૂપાળો દેહ હોય આપણો. તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી તારો. એટલા માટે કહું છું સાહેબ, આનંદ કરી લેજો, મજા કરી લેજો, મસ્તી કરી લેજો,
નહીં રાખે ઘરમાં ઘડી.
પછી કોને ખબર ક્યારે પાછું શું થાય, મળીએ ન મળીએ. જેટલા દિવસો મળ્યા છે ને એનો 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 આનંદ કરી લેજો. જેટલા દિવસો અહીંયા છીએ તો ભેગા મળીને આનંદ કરીએ. પછી તો તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે. તારા
સગાને સંબંધી રે થોડા દીમાં જાશે.
ઘરે જઈને ભૂલી જાઓ બધાને. કેટલા દિવસ યાદ રહે? 5-7 દિવસ. વળી એમાં કદાચ ફોન નંબર લીધા છે તો કોક દીક વળી હામાં આવશે તો વળી લે આ તો મળ્યા હતા પણ કા જગન્નાથપુરી હાલને રિંગ કરી, એમાં ફોન બંધ આવે એક બે વખત, એટલે આપણે નંબર ડિલીટ કરી નાખીએ, નંબર ફેરવી નાખ્યો લાગે છે, પૂરું થયું. તારા સગાને સંબંધી રે થોડા દીમાં જશે.
ભૂલી
તારા
સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે. આ
કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે.
કારણ કે ધીમે ધીમે આપણી આવરદા ઓછી જ થાય છે રોજના માટે. મેં ગઈકાલે કહ્યું હતું કે તારી આવરદા રોજ ઓછી થાય, સમજતો સારું છે. આયુષ નીર તન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ. આપણું આ તન છે એ અંજલિ છે, આપણું આયુષ્ય છે એ નીર છે. અને જે સમયે બે હાથમાં એક અંજલિ ભરો અને જેમ ઓલું ટીપું પડતું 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 તમારા હાથમાં રહેલું પાણી બધું જ ખતમ થઈ જાય, એમ આ જીવન પણ શ્વાસે શ્વાસમાં ટપકત શ્વાસો શ્વાસ, એમ શ્વાસોશ્વાસની ક્રિયામાં આપણું આયુષ્ય ઓછું થાય છે, વયા જાશું. એટલે તમે રાહ ન જુઓ ગૌઢા થાય તે ભગવાનને ભજીએ. એક નદીના કિનારે એક મહાત્માજી બેઠા હતા. મને એમ થાય છે આ કથા, એક નદીના કિનારે મહાત્માજી બેઠા હતા, શ્યામજી દાદા. તો એમ આમ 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 બેઠા હતા, આમ આમ સામે જોઈને નદીના પાણી સામે. ઘણો સમય વ્યતીત થઈ ગયો. એક માણસ આવીને પ્રશ્ન કર્યો, બાબા ક્યાં કર રહે હો યહાં પે? શું કરો છો તમે આ?
તો કહે છે રાહ જોઉં છું. શેની? મારે સામે કિનારે જાઉં છું. તો વયા જાવ ને. એ કે પણ રાહ જોઉં છું. શેની રાહ જોઉં? એ કે આ પાણી બધું આમ વયું જાય ને પછી હું વયો જાવ. કે નદીનું પાણી બધું આમ વયું જાય ને પછી આમ વયો જાવ. ઓલો માણસ કહે છે તમે મૂર્ખા લાગો છો, આ પાણી આમ વયું જાય અને તમે રાહ જોવો છો, પાણી નહીં જાય તમારી જિંદગી પૂરી થઈ જાય. કે પણ હવે વાત સાંભળજો, આપણે શું કહીએ છીએ, કામમાંથી નવરા થાય ને, થોડીક થોડીક આપણી જવાબદારી ઓછી થાય ને પછી ભગવાનને ભજીએ. જિંદગી પૂરી થઈ જાય, તમારી જવાબદારી પૂરી નહીં થાય, માટે ભગવાનને ભજી લેજો વાલા, ભગવાન ભજી લેજો, ભગવાન ભજી લેજો, જિંદગી પૂરી થઈ જાય. જેમ નદીનું પાણી નહીં ખૂટે ને એમ જવાબદારી નથી ખૂટવાની જિંદગીભર. એટલે ભગવાનને ભજજો. તને મળ્યો ચવાણા ને સેવ ને ગાંઠિયા ને મમરા ખાતા આવ્યા ને? હા હા હા. પણ એક વાત બહુ મજાની છે, ટ્રેનમાં થેપલા ખાવાની જે મજા આવે ને એ તમને ઘરમાં ન આવે. હા, ટ્રેનમાં જે થેપલા ખાવાની મજા આવે. હે, કોણે ખાધા? કોણે ખાધા? તમે ટ્રેનમાં આવ્યા થેપલા ખાધા? હે, આમ જો બધા કહે છે. એટલે તમે તમારી ઘરે જ લાવ્યા હતા? સાચું બોલજો. 15 15 થેપલા ખાધા? હેમુ, તારે તો તળેલું ખાન મનાય છે, ઘી વાળા, તુંય રઘા જેવો થાય. હવે મને એમ થાય છે વળતા હું ટ્રેનમાં આવું તમારી ભેગો, પણ હવે થેપલા નથી એટલે આપણું કેન્સલ. આપણે ટ્રેનમાં આવું નથી, આપણે થેપલા ખાવાતા. હવે બીજી વખત આપણે ટ્રેનમાં જાવું ને ત્યારે થેપલા ખાશું, તલ નાખેલા ને અમુક અમુક થેપલા દેખાતા છે હામાં જ. તમે વિચાર કરો, ટ્રેનમાં જાઓ એટલે થેપલા તમે ત્રણ ટાણા ખાવ તો તમને એનો ઓહાપો ન થાય. એ તમને ભાઈવા જ કરે, લાવ ભાઈવા જ કરે, ભાઈવા જ કરે. તમે ખાધા હેમલભાઈ? તમે લાવ્યા હતા ઘરેથી કે તામડી ફેરવી આમ? અશ્વિન લાવ્યો તો? અશ્વિન તું લઈ આવ્યો તો ઘરેથી? તમે તો બબે દી વહેલા નીકળી ગયા હતા ઘરેથી. એટલા બધા દી હારા રહ્યા તમારા થેપલા, બહુ સારું કહેવાય.
તમે વળતા હાટું થેપલા નથી બનાવ્યા ને કોઈ? આપણે વળતા કેમ જવાના? અમારે રસોઈ ક્યાં વહી ગયા? અંદર વહી ગયા, ગંગાસાગર ગયા. હા, તમને બધાને એક વાત કરી દઉં, તમારા બધાને કથાના ટાઈમે હાજર રહેવાનું છે અહીંયા. તમે કથામાં આવ્યા છો, આ વાત યાદ રાખજો. તમે કથામાં આવ્યા છો, બધાને આમ 4 વાગ્યા સુધી તમે જાઓ, તમે દર્શન કરો, ફરો, બધું કરો, પણ 4 વાગ્યા પછી તમારે અહીંયા હાજર થઈ જવાનું છે, ફરજિયાત છે. અને જે લોકો એક કથામાં ન આવે ને એ લોકોને રિટર્ન ટિકિટ કેન્સલ કરી નાખો. હે, ભલે અહીંયા ચક્ર તીર્થમાં ના અહીંયા કરે. તમને જગન્નાથ ભગવાનના મંદિરે કેટલા લોકો જઈ આવ્યા? ત્યાં શેના શેના દર્શન કર્યા? શેના શેના કર્યા? હે, આમ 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 ધીમે ધીમે બોલો. શેના દર્શન કર્યા? ધજાના, હે, મંગળા આરતીના. એમની ભગવાનની વાત છે. ભગવાનમાં કોના કોના કર્યા? ભગવાન કૃષ્ણના, પછી બલરામજીના, પછી સુભદ્રાજીના, પછી બીજું શું જોયું ત્યાં તમે? મંદિરની ઉપર તમને ઓલું ધજા જોઈ? ધ્વજાની હારે એક બીજું હોત છે, ચક્ર છે, જોયું ખબર? ચક્રમાં હું તમને ખાસિયત લાગી? ગમે તે દિશામાંથી જુઓ, ચક્ર તમારી સામું જ દેખાય તમને. અને આ જગન્નાથ ભગવાનની ધજાનો એક નિયમ છે, પવનથી ઊંધી દિશામાં વહે સાહેબ, પવનથી ઊંધી ફરકે છે. આ જગન્નાથ ભગવાનનો મહિમા છે. આમ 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 7 થી 8 9 માટલા ચડાવીને રસોઈ ભાત રાંધવામાં આવે ભગવાનના. નીચેના માટલાની નીચે તાપ કરે. તમે ભગવાનનો પ્રભાવ તો જુઓ, ઉપરનું માટલું પહેલા રંધાય, નીચેનું માટલું સૌથી છેલ્લું રંધાય. નકર જેને અગ્નિ વધારે લાગે એ પહેલા રંધાઈ જવું જોઈએ ને, એના બદલે છેલ્લે હી રંધાય છે અને સૌથી પહેલું ઉપરનું રંધાય. આ ભગવાનની તો ક્યાં વિજ્ઞાન ગમે તેમ આમાં ઘુમરા મારી જાય ને વયું જાય તો મેળ ન આવે એનો. આ બ્રહ્મ છે સાહેબ, આ બ્રહ્મ છે. તો એવી આ ગાથા, જેનું મૃત્યુ નજીક છે એમને જન્મલાભ પુંસા અંતે નારાયણ સ્મૃતિ. અંતે નારાયણની સ્મૃતિ કરજો બાપ, જન્મ લાભ તમને મળ્યો છે.
ભગવાનના ભજનથી મૃત્યુની વેદનામાંથી છૂટી જશો. એવી કથાનું આગળ વધ્યું. સાધુનો સંગ થયો. સુખદેવજી મહારાજ અને પરીક્ષિતનો સંવાદ થયો છે. કોઈ સારા પુરુષનો સંગ થઈ જાય ને તો માણસનો બેડો પાર થઈ જાય. એને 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 ભગવાનને જ્યારે ભજ્યા છે, અને એટલા માટે આજની કથાને વિરામ તરફ લઈ જાવ તે પહેલા સમઢિયાળામાં ગંગા સતી પાનબાઈને ઉપદેશ આપે છે. સંગ તું કરો તો પાનબાઈ એવા નરની કરજો, ભજનું માં રાખે ભરપૂર. ગંગા સતી એમ બોલિયા, જેના નયનુમાં વરસે જાજા. તમે સંગ કરો તો એવાનો કરજો કે તમને ભજનમાં ભરપૂર રાખે, ટોકીઝમાં લઈ જાય એવાનું નહીં કરતા. હાલ આપણે ઘડીક રોડે ફરી આવી.